વાવ થરાદ સરકાર દ્વારા વાવ થરાદના અસરગ્રસ્ત વિસ્તારોમાં સરકાર દ્વારા સહાય ચૂકવવા મામલે થરાદના પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠા કોંગ્રેસના જિલ્લા અધ્યક્ષ ગુલાબસિહ રાજપૂતનું નિવેદન. સરકાર પાસે ખેડૂતોને અને અમને અપેક્ષા હતું, મુખ્યમંત્રી પાસે અમે વાવ, થરાદ, સુઈગામ અને ભાભર વિસ્તાર માટે એક હજાર કરોડના સહાય પેકેજની માગણી કરી હતી, જેના બદલામાં અઢાર તાલુકો માટે ફક્ત નવસો સુડતાલીસ કરોડનું પેકેજ આપ્યું છે. ખેડૂતો અને અમારે સરકાર પાસે કશું જ નથી જોઈતું. અમારો પાક વીમો જે હતો એ સરકારે બંધ કર્યો હતો. જો અમને મળ્યો હોત તો ખેડૂતોનું ધિરાણ માફ થાત. અમારે બાવીસ કે બાર હજારનું પેકેજ નથી જોઈતું, સરકાર અમારું ધિરાણ માફ કરી આપે. પંજાબ અને આંધ્રપ્રદેશમાં સરકાર હેક્ટરના પચાસ હજારની સહાય આપે છે અને એ પણ બે અને ત્રણ હેક્ટરની મર્યાદામાં આપે છે. આંધ્રપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર જેવા અન્ય રાજ્યો કરતાં ગુજરાત સરકાર બહુ ઓછું આપે છે. જેને પાણી ભરાયું છે તેને વીસ હજાર આપવાના, પણ જેનું પાણી નીકળી ગયું છે, જમીન ધોવાણ થયું છે તેને કશું જ નહીં આપવાનું. અમને આશા હતી કે સરકાર પિસ્તાલીસ દિવસનું મનોમંથન કરીને ખૂબ સારું આપશે, પણ અપેક્ષા મુજબ આપ્યું જ નહીં. જેના ત્યાં પાણી ભરાયું છે તેનું પાણી જલ્દી નિકાલ કરે તેવી હવે અપેક્ષા છે.
શું કહેશો સાહેબ, પેકેજ જાહેર કર્યું તેને લઈને કોંગ્રેસ શું કહે છે અને કઈ રીતે?
દેખો, સરકાર પાસે ખેડૂતોને અપેક્ષા હતી, અમને પણ અપેક્ષા હતી. અમે મુખ્યમંત્રી પાસે એક હજાર કરોડનું પેકેજ તો માત્ર અમારા વાવ, સુઈગામ, થરાદ અને ભાભર વિસ્તારના ખેડૂતો માટે માંગ્યું હતું. એની જગ્યાએ અઢાર તાલુકા માટે નવસો સુડતાલીસ કરોડનું પેકેજ આપ્યું છે. ખેડૂતોને અમારે બીજું કંઈ નથી જોઈતું. અમારું જે ધિરાણ છે, સરકારે પાક વીમો બંધ કર્યો છે, તો અમારો જે પાક વીમો સરકારે બન્યો, સરકાર ભગવાન છે ને, અમારો જે પાક વીમો અમારો હોત તો અમારું ધિરાણ માફ થાત. અમારે સરકારનું આ નાનું બાવીસ હજાર કે બાર હજારનું પેકેજ નથી જોઈતું. અમારું ધિરાણ માફ કરી આપે અમારી સરકાર જોડે માગણી છે. પંજાબની અંદર સરકાર હેક્ટરના પચાસ હજાર રૂપિયા સહાય આપે છે પૂરમાં. આંધ્રપ્રદેશમાં સરકાર હેક્ટરના પચાસ હજાર રૂપિયા સહાય આપે છે અને પાછી બે હેક્ટરની ત્રણ ત્રણ હેક્ટરની મર્યાદામાં આપે છે. જમીન ધોવાણની અંદર પણ જે પંજાબ હોય, આંધ્ર હોય, કર્ણાટક હોય અથવા તો મહારાષ્ટ્ર હોય, એની સામે ગુજરાતમાં કંઈ આપવામાં નથી આવ્યું. અત્યારે પણ જેના ખેતરમાં પાણી ભરાઈ રહ્યું હોય એને વીસ હજાર રૂપિયા આપવાના, પણ જેને પાણી નીકળી ગયું છે, જમીન ધોવાણ થઈ છે, એમને કંઈ આપવાનું નથી. એટલે સરકારે ખેડૂતો સાથે અમને અપેક્ષા હતી કે પિસ્તાલીસ દિવસમાં ખૂબ મનોમંથન કરીને સારું પેકેજ આપશે. પંજાબ, આંધ્ર, મહારાષ્ટ્ર કે કર્ણાટક કરતાં પણ સારું પેકેજ આપશે, અમારું ધિરાણ માફ કરશે, પણ નથી કર્યું, એ અમને આજે દુઃખ લાગે છે.
શું કહેશો, પચીસો કરોડ વાળી વાત છે પાણી નિકાલની, એનું શું?
હા, સારી વાત છે. જો કાયમી પાણીનો નિકાલ થતો હોય, જેટલા રૂપિયા ફાળવ્યા છે એનો સદુપયોગ થઈ અને કોઈ ખેડૂતોને નુકસાન ના થાય એવી રીતે પાણીનો નિકાલ થાય એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ.
મારું નામ પટેલ જયસુખભાઈ અંબાભાઈ, રહેવાસી નાગલા, હાલ સરપંચ છું. અને સરકારને જે પોકેટ ફાળવ્યો છે તે બરાબર છે, પણ નાગલા માટે જે સાડા બાર હજાર બિન પિયત માટે આલે તો ઓછું પડે. અને નાગલા ખાનપુર ને દોડગામ પાણીનું ઘણું વેન હેડ્યું છે અને હાલે બંજર જમીનો પંદરથી પડી છે. સત્તરનું પૂર, પંદરનું પૂર, પચીસનું પૂર એ આવ્યું છે, તો અમને જે બાર હજારને બદલે ચાલીસ હજાર કે વીસ હજાર રૂપિયા હેક્ટરે આલે તો અમને સારું છે. બાર હજાર ઓછા પડે છે. અને જે સરકાર છે પાણીના નિકાલ માટે પચીસો કરોડ ફાળવ્યા છે તે બદલ રાજ્યના મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ અને અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને એમણે જે પાણી માટેના નિકાલ માટે જે પચીસો કરોડ ફાળવ્યા છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર અને તેમને ધન્યવાદ. સરપંચ શ્રી નાગલા.
હા, મારું નામ સેદાભાઈ કરશનભાઈ પટેલ, હાલ ગામ નાગલા. હાલ હજી પોણી ભરેલ ચાલુ છે, પોણી નિકાલ છ છે પણ હજી પોણી નીકળી રહ્યો નથી. લગભગ હજી મહિના સુધી ખેતરમાં પોણી કોઈ નેઠે ડોળ દેખાતો નથી. એટલે આ શિયાળો હજી વાવેતર થશે નહીં.
સરકાર દ્વારા સહાય બાર હજાર
સરકાર દ્વારા સહાયથી કે આ બાર પાંચસો કે હોભળી છે એ હોય તો ઓછી પડે, વીસથી પચીસ હજાર જેવી સહાય કરે હેક્ટરે, એ અમારી મોગણી છે. હો,
અત્યારે કઈ કેવી ખેતી કરો છો?
અત્યારે હાલ હજી ખેતરમાં બધી પોણી પડી, કોઈ વાવેતર થાય એમ નથી. સહી પાક બધો બળી ગયો છે.
અત્યારે?
હમ હાલ કોઈ ઘાસચારો કે કોઈ હાલ છે નહીં અત્યારે. હમ.